ચાલો આપણે આવી ગયા છે ભૂતેશ્વર અત્યારે, કારણ કે મઢી બનાવી છે કાળુ બાપુની અને મેળી મનો. તો જય ગિરનારી, કેમ છો બધા મજામાં? ફરી વખત નવા લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે ભૂતેશ્વર સમૂહ લગ્નમાં આવી ગયા છે. આ ઘણા કેટલા બધા લગ્ન છે, કેટલા છે તમને હું કહીશ એ પહેલા તમને સમૂહ લગ્ન બધા બતાવી દો. આ પબ્લિક બધું અત્યારે આવકમાં છે અને આ બાજુ બધા લગ્નના મંડપ બધા ચાલુ છે. આપણે લગ્ન મંડપે જઈએ, એક બે ઠેકાણે આપણે વ્યવહાર પકડવાનો છે, ત્યાં જઈએ તો બધા કન્ટિન્યુ બધા લોકો બની જાય. હું પણ તમને કાળુ બાપુને ને આપણે સ્થાનક બનાવ્યું છે ત્યાં જઈને દર્શન કરીશું. ચાલો આપણે આવી ગયા છે ભૂતેશ્વર અત્યારે, કારણ કે મઢી બનાવી છે કાળુ બાપુની અને મેળી માનો બેનો ફોટો છે. તો ચાલો તમને હું દર્શન કરાવું. જય માતાજી, જય માતાજી, જય કાળુ બાપુ મિત્ર, જય મા મેલડી. આ રીતનું પ્રસાદીનું બધું વિતરણ ચાલુ છે. સરસ મજાની મઢી છે. આ બાજુ લગ્ન છે અને આ બાજુ પણ લગ્ન છે. તો આપણે લગ્ન કરવાના છે, તો ચાલો ફટાફટ.
અટવાડા, બાલણકા, ભૂતેશ્વર આ ત્રણેય ગામથી.
ચાલો તારે માંડવો ગોતી છે ભાઈ. એકસો ને એકતાલીસ એમાં નરસિંહભાઈ ને બે કારવા નરસિંહભાઈના સંબંધી કોક છે તો માંડવો ગોતી છે. તો અત્યારે હવે એમ જાય છે ફટાફટ માંડવે, ક્યાં માંડવો છે કઈ ખબર નથી અને ગરદીનો કોઈ પાર નથી, કારણ કે આ તો સમૂહ લગ્ન કહેવાય એટલે કે ભાઈ માણસો તો બધું વાય જ ને ભાઈ. બધું જોવો ગરદી જોવો તમે, ઠેઠ લગ્ન એટલે ગરદી ગરદી, કોઈ બીજું કઈ વાત નહીં. માંડવો જડે તો ઠીક છે, નકર હવે પછી જમીન વયા જઈશું ઘરે. સમૂહ લગ્ન આવે છે, આપણે મોટા મોટા યુટ્યુબર ઋષિભાઈ મળી ગયા છે આપણે સપોર્ટ આપવા વાળા. તો ઋષિભાઈ,
તો નીતેશભાઈ મળી જાય અને જો સાંજે ડિસ્કો કરી કરીને અવાજ બેહી ગયેલો છે અને આપણે કઈ બ્લોગ બનાવ્યો નથી, સાસુ બોલાય એમ નથી, પણ આ તો બોલી જાય. તો હું કેવો નીતેશભાઈ,
ઋષિભાઈનો ચેનલ છે યુટ્યુબમાં, સરસ ચેનલ છે, પણ અવાજ આજનો બેસી ગયેલો છે એટલે વ્લોગ એ નથી ઉતાર્યો. નકર ઋષિભાઈ કન્ટિન્યુ બધા વ્લોગ મૂકે છે. હું લગ્ન કરવાની મજા આવે છે ને?
મજા આવે.
વાહ ભાઈ વાહ, ઋષિભાઈનો અવાજ પણ બેસી જતો ને ફોન આવ્યો છે તો આપણે આગળ હવે લગ્નમાં જઈશું. અજયભાઈ બેનના લગ્ન છે. આપણે અજયભાઈ કીધું કે તમે વીડિયો ઉતારવા આવવાનું છે. અજયભાઈ બેન છે ને આપણા નવા નવા પટેલ છે અને આ બધા છે આપણે કન્યા બાજુથી છે બધા. અને આટો મારો આવી ગયા છે આપણા ભાવેશભાઈ બધા. અત્યારે લગ્ન છે એટલે આવવું પડે વીડિયો ઉતારવા. આ રીતના બધા લગ્ન છે. આગળ બીજા લગ્ન તમને બતાવીશ, કન્ટિન્યુ બધા લોકો બની જો. આ બધા માંડવ્યા છે, પાછળ બધા બધા બેઠા છે. આ બધી બાજુ લગ્ન લગ્ન, બીજી કાંઈ કોઈ જાતની વાત જ નથી. તો ચાલો બીજા મંડપે જઈશું.
હરખું ઉતારવા ક્યાં જાવ ને.
આવી ગયા છે વાસણ વિભાગમાં આપણે છીએ. અને જો વાસણ બધા કાઉન્ટર બધા પોગાડવાના, અને આ બાજુ બધા સેવાવાળા બધા થાળીઓ ધોવે છે. જો અહીંયા બધી થાળીઓ એક બાજુ ધોવે છે, સામે લગ્ન મંડપ છે, આ બાજુ જમણવાર છે. આ રીતનો અમારો રામવાડી બાળ મંડળ સેવાનું કામ છે બધું. તો આ રીતનો બધા સેવા કરે તડા માર ભાઈ. તો ચાલો બધા કન્ટિન્યુ બધા વ્લોગમાં રહેજો. આપણે જમણવારનો આખો વ્લોગ બનાવવાનો છે. હે એ ભાવેશભાઈ, અમારા ભાવેશભાઈ જો ભાઈ ટ્રેક્ટરમાં વાટક્યા ને ભરાતા, ટ્રેક્ટર જો ગાય ગા લઈને જાય છે ભાઈ દોડતા દોડતા, કારણ કે એ બધું વાટક્યા બહુ ઘટે છે. જો કેરેટ લઈને ગયો ભાઈ, આ બાજુ પાણી આવી ગયું છે ભાઈ. તો ચાલો ફટાફટ પાણી અમારા કાવાભાઈ ટ્રેક્ટરમાં બેઠી જાય છે સેવા કરવા. અને ભાઈ અહીંયા જો પાણી આવી ગયું છે કે ઘટે નહીં ભાઈ. જો સા પાણી પાણી ના બધા સેવા વાળા છે. આ બધું જમણવાર છે, ગરદી ઘણી ઘણી થઈ ગઈ છે. અને આ બાજુ બધા વાસણ વિભાગમાં બધા વાસણ સાફ કરે છે. બધા કેટલા વાસણ સાફ કરવાવાળા છે. અને ઓલા આપણા લગ્ન મંડપ છે, તમને બધાને ખબર છે, ત્યાં આટો મળી લીધો છે. આ ઉભા એટલે બધા એટલે બધા સેવા વાળા છે. તો પેલા પાણી પી લે. થાળીઓ લેવા આવે છે નરસિંહભાઈ, બોલો. નરસિંહભાઈ સેવા કરે છે, થાળીઓ લઈ જાય છે ભાઈ તળા માર. પૂરું થઈ ગયું છે અને આ બધું જમણવાર વિભાગમાં ગરદી થઈ ગઈ છે ભાઈ ઘણી ઘણી. અને એક બાજુ જમવાની બધી વ્યવસ્થા ચાલુ છે અને સેવાવાળા સતત સેવા કરે છે. આ બધી ટ્રાફિક છે, આ બાજુ થાળીઓ ધોવાનું બધું ચાલુ છે. આ રીતે ધીમે ધીમે બધી સેવા ચાલુ છે. આ જવો અમે ટ્રેક્ટર આવે છે, કેટલું ટ્રાફિક છે. ઊભી રાખો. વાટક્યા માં વાટક્યા ક્યારે દીધા પેલા? ઊભી રાખો.
પ્રેમથી જમાડવા છે. બધાના માટે પ્રસાદની વ્યવસ્થા છે, ઉતાવળ ન કરશો અને અમારા સ્વયંસેવકો તમને જે આદેશ આપે એ પ્રમાણે થોડુંક અનુસરણ કરો, કારણ કે આપણે સર્વે લગ્ન પ્રસંગ હોય તો આપણે જમણવાર શરૂ કરવો હોય બાર વાગ્યે, એક વાગ્યે, તો હજી એવો સમય નથી થયો, હજી તો અગિયાર જ વાગ્યા છે, તો આપણે ખોટી ગીતી હું લેવા કરવી? વ્યવસ્થા હોય તો આપ સૌને નમ્ર વિનંતી, પોતે ઉતાવળ કરશો અને આ કાર્યમાં ખોટી અગવડતા ઊભી થાય એવું કાર્ય કરશો નહીં, એવી અમારી ખાસ ખાસ આપને નમ્ર વિનંતી.
પ્રસાદ લેવા બેસી જાય છે ભાઈ. સેવા પૂરી થઈ ગઈ છે અને આજનું મેનુ તમને કહી દો. લાડવા છે, કળી છે અને જલેબી, ગાંઠિયા, પૂરી છે અને દાળ છે. ચાલો બધા પ્રસાદી લેવા.
મંગાભાઈ જી ચૌહાણ.
ચાલો અત્યારે પ્રસાદ લેવા બેસી જાય છે મારા વાલા. અને પ્રસાદીમાં શું છે તમને કહી દઉં છું. કળી છે, લાડવા છે, જલેબી છે, ગાંઠિયા, પૂરી, શાક અને દાળ ના ભાત. આખો મંડળ અત્યારે ભાઈ પ્રસાદ લેવા બેસી જાય છે, કારણ કે માયક બંધ થયું પહેલા હું આપણે વિડીયો ઉતારી નાખ્યું. ચાલો આવી જશે મુના કાકાના હાહરિયામાં ભાઈ ને સા પાણીનું આપણે કીધેલું હતું ગયા ત્યારે અને સેવા કરી સીધે આવી ગયા આપણે મુના કાકા હાહરિયામાં ચા પાણી પીવા. જો ગરમા ગરમ ચા. હા.